કામનો છે આ.
એટલે કાલે
કાલે આ કલર રમવાનું છે સ્પેશિયલ, આ દેશી કલર છે આપણો ફર્સ્ટ ક્લાસ.
હાલો, પૂરી ઉતરાય, પૂરી ઉતરાઈ ગયું. સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને કેમ છો બધા મજામાં? તો અટાણે વાગી ગયા સાડા સાત થી પોણા આઠ જેવું થઈ ગયું અને આજ છે હોળી. તો અમારા સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ફેમિલીને હેપી હોલી. ને ક્યાંય વાયડું છે નહીં હગાવાલામાં, ને ગામમાં લગભગ તો નથી કઈ સંભળાતું નથી. ને ગામમાં જો કદાચ વાયડું હોય ને તો અમારે જમવાનું નહોતું હોય ને તો અમે જમવા જઈએ, પણ અમે વાડ લેવા નથી જતા. એટલે એમ કે વાડ વેચતા ને તો વાડ લેવા નથી જતા. ને હગાવાલામાં ક્યાંય છે નહીં, એટલે ઘેરે હોળી કરવાની છે. અને અટાણે તો જો ઘરનું કામ હોય, પછી કોઈ ઢોરનું હોય, લુગડા લતા ધોવાના હોય, બપોરની રસોઈ હોય, એટલે અટાણે કઈ કરતા કઈ અમારે ઉતાહણીનું રાંધવાનું થતું નથી. રાંધવાનું હે પણ બપોર પછી રાંધ્યું. થેપલા, પૂરીયું, સેવડો ને બાકી તો હું થોડુંક તૈયાર લઈ આવી અને કઈ જાજુ રાંધવાનું થતું નથી. ને અમે પડવો પાડતા નથી. જો દળણું દરાય, દળણા મારા તો કાલ મેં દરી લીધા. ધીરુભાઈ વહુ આવી હતી કાલ શીતલ મૂકવા ઘઉંનું દળણું, એટલે એને કે ઘંટીમાં વાંધો આવી ગયો, એટલે એના ઘઉં દરાય. અને અમે પડવો પાડતા નથી. ઘણાય પડવો પાડતા હોય તે સાહ ન કરે, રોટલાનું પડ ન વારે. અમે તો પહેલેથી પડવો નથી પાડતા, એટલે રોટલા શાક બધું બનાવી. તો હવે આવી ગયા તબેલામાં. તબેલામાં હજી છે ને વાહિદા નાખવાની બાકી છે. ઘેરે કોઈ ફરિયા હંજવારિયું સાય ને એ દળણું પાડો આવ્યું હતું ધીરુભાઈનું, તો એનું દળણું નાખ્યું ઘંટીમાં. ચાલો પેલા તો વાહિદા કરી લઈ, વાહિદા કર્યું એ પછી બધી ભીહું નીણ થાય. હજી જવું છે મકાઈ વાઢવા. બપોર થાય ને તો બધું કામ ફાઇનલ કરવાનું છે ને બપોર પછી રાંધવાનું છે. ભલે આપણે પડવો પાડતા કે ન પાડતા, પણ હવને અરે આપણે બાર મહિનાનો તહેવાર છે, રાંધવું જોઈએ. ને જ્યાં ઘરની ભી છે ને એને ક્યાંય હક નથી થતું. હું ત્યાંથી નીકળવા જાઉં ને તો મારા ઢારી આવે, ફૂલઘર ભરે વાહિદા તગારા. હાલો વાહિદા નાખી દઈ.
અને પછી બીજું કામ થાય. તો આ છે અમારી ભાવનગર વાળી. એ પેલા એક ભાઈની બિસાડાની કોમેન્ટ હતી કે તમારી ભાવનગર વાળી ભીંસ દેખાડો. તો આ છે અમારી ભાવનગર વાળી, જો ઓહરી ગઈ થોડીક, કારણ કે ધરા ફેર થાય ને એટલે થોડોક તો ઓહર લાગે છે. કેમ છે, મજા છે ને? હાલો હાલો, તગારા ભરાઈ ગયા તો મંડીએ ફટાફટ નાખવા.
રામ રામ સીતારામ મિત્રોને, રામ રામ સીતારામ મિત્રોને. આ સરકાર ભરી લીધા આપણે કલરના. તમારે પેલા પડ્યો હોય, જોતો હોય તો ફ્રી આપણે કલર દેવાનો છે બધાને જે જોઈએ. આ સ્પેશિયલ અમારો દેશી કલર છે, આ જોઈ લેજો તમે મિત્ર. આમાં કોક નો સડે ને દીને કામનો છે આ.
એટલે કાલે
કાલે આ કલર રમવાનું છે સ્પેશિયલ. આ દેશી કલર છે આપણો ફર્સ્ટ ક્લાસ. આ ફ્રીમાં તમે જેને જોઈને દેવાનો છે આ કલર. આ કલર જ રમવાનું છે.
રાણાભાઈ એમને ઈ રાખો તો રાણાભાઈ ક્યાં તાણ છે?
હે રાણાવાવી કલર ના હાલે, આ જ દેશી દેશી વાપરવાનું વાડી હોય એ સિટી નો હાલે, એ સિટીમાં હાલે એ બધા કલર.
આપણે ગમે, બધાને ગમે
આ કલર આપણો અહીં વાડીઓ ના દેશી, આ નહીં રમવાનું, આ કલર સ્પેશિયલ.
દેશી. હાલો બધા ચા પીવા.
આ લીલા માં ગીગી ફૂઈ
હા, બાવાનો
કિલો કિલો પાછું બોલતા
કોકરો કરીને પીવો
બાવાનો.
બાવાનો ચા પીવા આવ્યો.
બાબા કો લીલી ગીગી ફૂઈ કાઢ્યો એમને એમ કોકરો
હાલે ને
એ વાત એ વાત એ વાત તારે હસી હે બાપા.
કરીને કઈ કાઢા.
કઈ નઈ બગાવે ફૂલગર
ના ના મિત્રો, આને એમને એમ કાઢ્યો હાવ ટાઢે પાણી આવીને એમ કે ખો જાય નળ તો રહે. આ કકરાટ વાળો છે બધો.
સેને લીલો આવ્યો મકાઈ વાટવા. ફૂલગર ભલે ખોટું બોલતા હોય, હું કહું ને
બસ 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 ખોટો મિત્રો, હું હાચું તો આ માણસ જો તો વર્તી જો તમે આને.
હા હા, ચલા દે ને
ને આમ જો અમાર બાપુ આવ્યા મંદિરે પૂજા કરવા.
આ છેલ્લા દીની છે
અહીંથી ચા પીને પછી બાપુને જવાનું. કા બાપુ કાયમ?
બાપુ હમણાં બોયડી ની
હા બોયડી છે હમણાં. હું તો વસારે એમ કરતી હતી કે આવતા રહી આવતા રહી, પણ પાછી ઉતાહણી આવી ને બુધાભાઈ મંજુ હે ને એની બેન ના દીકરા ઘેર દીકરો આવ્યો તે વાડ છે.
ઠીક ઓહો.
તો આવી જાય પડ્યું રમવા આવી કે આવું જો
હા, કાલે સવારે મેં આવે વેલો.
ત્યાં તો કહો કે અહીં આવી સાણે છે રમી એવું.
હા આવે. એ તો પછી જોઈએ જાય, ઓલે હોય કે સાણ હોય કે રમીએ તાર નહીં ખબર પડે.
લીલા તો ઓલે હાલે કા લીલા?
રમીએ તાર ખબર પડી
એ તો ઓઇલ ના લે તો ઓઇલ ના હાલે, કપડાને પૂરું કરી દઈએ હાવ
તે તો પડી કઈ રમવો સાઈની તો કાયમ રમીએ આપણે.
સાણે
બરાબર છે લીલાની વાત કે સાણી થી કઈ રમી
તો એમ મજા આવે,
ઉઠે ને સાઈની તો રમીએ કાયમ.
સાણે જ મજા, તો જ મજા.
કે હાલો મિત્રો વાહિંદા નાખવા.
કામ કરવું જ પડે, માલે જ નહીં. નોકરી છે એક જાતની મારે.
હા, પણ એ નહીં, આપણે ઓલીથી રમીએ તો ખબર પડે ને.
કે તારો રેકડો કોણ લઈ ગયું ધીરુ? એટલે ધીરુ કાં લીલા
કાનો કાનો
કાનો જો કાનો લઈને આવ્યો,
કાનો લઈ ગયો ને એટલે લીલો અહીં આવ્યો, નકર લીલો અટાણમાં દાંતડી તારે હાવ ધોમ ધોકાર હાલતી હોય.
જો કાનો રેકડો લઈને જાય. ઓહાના કાનો વિડીયો ઉતારો કે રેકડો જો આ ટ્રેક્ટર વાળો છે ને આ ડ્રાઈવર
ગલાલ આલી બાપુ લઈ લીજો સાવ.
બાપુ છે ને ઓલે જ ઉડાડે. એના દીકરાની ખબર પડે કે કી બડી રમ્યા આઈ.
લુગડા લુગડા પૂરો કરી હરગાવા પડે.
હે એ હેડ ગયો ને કે કામ એક જોડ
હોય રી એક જોડ.
મહાબાપ કે ભાઈ ન કરાય બાવા સાધુ મારે કોઈ નહીં
એ જૂના પહેરી લેજે, નકર બાબાનો હમણાં કઈ પાપ નહીં લાગે.
પાપ લાગ્યા તને તારે ભોગાવવું પડી આમાં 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 બધા પાપ બાવાને કરી તો ખરાબ.
લીલાને પાપ ન લાગે, બાકી લાગે ને અમુકને લાગે એ, પણ લીલાને પાપ ન લાગે. લીલો આપણા ભેગો ભરી જાય એટલી મને ખબર પડે.
કઈ ન લાગે બાપુ.
આગળ કર થોડુંક બાવાનું ધરમ દેમ કરવું પડે કે જમાડે બાવાને જમાડે કે કોઈ ખોટે કે તારે ઘરે જોઈએ કે બાવાને જમાડે લાડવા કર્યા કોઈ કોક દી કોક દી કેક
બાબાનું ખાઈ જાય જમાડવાનું નહીં.
બાવાનું ખાઈ જવાનું, જમાડવાના નહીં.
લાડવા કર કે કોઈ હાવ લફણી વાતો કરી ના રોગે મોટી મોટી
લાડવા તો કરવા પણ હું કામ કઈ પરવારે જઈએ ને
મોટી મોટી થોડી વાતો
એ અમે ને તમે બપોર પાસે બનાવી હું બધે
પ્રોગ્રામ પૂરા થઈ જાય ને તો
એમ ના પ્રોગ્રામ બાવાને જમાડે ને કે સાધુ દીકરો એક આ એક બાવા રહ્યો રેવા દે તમે તો
એ તો ઘણી ફેરીને જમી આવ્યા.
લીલા એમ કે સાધુ કીને કહેવાય કે જોરી લઈને સવારમાં જતો હોય ને બાવા એને કહેવાય.
એને કહેવાય.
ત્યાં સાધુ જ છે અમે પૂજા પાઠ કરીએ.
સાધુ બરોબર,
એ તો બાપુ પૂજા
એને તમે માગવા જાઓ.
સવારે ઉઠે ને તારે જોરી લઈને નીકળી
બાવા કીને કહેવાય?
ભગવાન ન હોય
જવાનું.
હા બસ, તો
હે
તો તારી આવી
માગવા જતા હોય ને એને સાધુ કહેવાય.
હા, ઉઠે ને તારે સવારે જોરી લે બે ઘઉં ને બાજરાની નીકળી જવાનું.
તારીને જોરીને રાખવાનું.
આપણે તો સવારે ઉઠીને મેરના પાડોમાં રહેવું, બરોબર ને? આપણે ધરો. હાલો આવી ગયું બે મકાઈની ફાર્યું.
હા મારે ચડાવી મારા માટે મિત્રો દેવડી ભરણ મેં ચડાવે.
સા પાણી
મારે પવન પવન છે ને ભારે હલે આખે ઘૂમરા મારે
પવન કઈ ને ગરમી થાય
આમ ઘૂમરો મારે.
કે ઘુમરા રોગા મારે. સા પાણી પીને ગયા હતા જો મિત્રો, એક એક ફારી બાંધી આવ્યા. નીતિન ગયો બાજરામાં પાણી વારવા અને ધરાર કરે. હા મિત્રો,
મારા મિત્ર પવન એવો છે ને ફોલ ઘૂમરા મારે જો.
બસ પડી જાય. હાલો બધા ઢોરને નીણ કરી દઈ હવે. કઈ ઘા
હાલો તો ઉતારણી છે આજ છે નવરાત્રી, હવે સાફ સફાઈ થોડીક ચાલુ કરી મોટરસાયકલ ને બધી કરી નાખીએ.
ત્યાં શું લઈ આવ્યો તો
આજ દીની લાઈટ છે તે હું ભીહોને નવરાવવાનો વિચાર છે, તે બધાની આજ સાફ સફાઈ કરી નાખીએ તો હું આ ઉતારણી આવે તે બધે સારું લાગે.
એ નવા નવા થઈ જાય
આ મોટરસાયકલ સાફ મોટરસાયકલ સાફ કરવા હાટું લઈ આવ્યો. ગન છે, આમાં મોટી મોટર નાખી પપમાં, ગનની આવે એ આ હાદી આવે એ ન હાલે, એમાં હાલે પણ ઓછો પ્રેશર આવે.
ઘન. ઊંચું ઝાડવું હોય તો એને પૂગી જાય ને.
હા ગમે એની હવે કોપી આમ પૂગી જાય અહીંથી,
વાહ કરતે ચાલો.
કરી નથી પપ ચાલુ.
આ પિચકારી થાય છે, બધી ધૂળ વહી જાય કા.
હા વો હા
ને અમારે લુગડા ધોવાનો પ્રોગ્રામ ચાલુ છે.
આવું કામ આપે,
હવે બોલ,
આવું કામ આપે. આ ગમે એવો તમારે ઓઇલ જામી ગયું હોય કે ગમે એ હોય ને, સર્વિસ સ્ટેશન સાફ કરાવો ને એવી જ સાફ થાય. તો જો હેઠી સાફ સફાઈ કરવી હોય તો આપણે થઈ જાય ચોખ્ખું. જો હેઠો એ ગારો ને ધૂળ ને હોય નીકળી જાય.
બધું સાફ થઈ જાય કા?
હા, જો આ ખાડો પડી જાય ધ્રાબામાં. આ પછી સાફ કરી નાખું આખું. ફુવારો બદલાવો હોય તો બદલી જાય. જો જાડો થઈ જાય આખરી. આ બીજો બદલી ગયો.
દવા છાંટવામાં કાંઈ આવે ને?
હા, આ જો તમને દેખાતું હોય કે ન દેખાતું હોય, સેટ પોપિયા પૂગી ગયો. હાટામાની આ એડ જઈને દેખાડી જાય બધાને. તો જો આ પોપિયા પૂગી ગયો છે, અહીંથી પૂગ્યું. જો આની કોર જોઉં જરાક.
એને દેખાડે એમ બધું પડી ગયું.
તો જો અહીં મોટરસાયકલ સાફ કરીએ ત્યાંથી અહીં આપણે પોપિયા પુગાડ્યું છે. અહીંથી છે પોપિયા પૂગી જાય. જો પોપિયામાં ઉસી કઈ દવા છાંટવી હોય તો કામ આવે આપણે.
હલો મિત્રો, તો ભીહું પાણી થઈ ગયું, નવાઈ ગયું બધું ભીહુંને કમ્પ્લેટ. આવાજ તહેવાર આવે છે એને નવરાવી પડે ને બિસાડી ભીહું નહીં.
નકરે કાયમ નવરાવી પડે.
હા, નવરાવી તો કાયમ જોઈએ એમ. આ ગાય બાકી છે તો ગાયને એક ન છેલ્લી એવા થઈ ગયા નાવા તો બોલે નહીં બહુ.
નાવાના એવા થઈ ગયા, નકર ગાયુંને પાણી ન હવાય.
ગાય જો હલબલતી ને મજા આવે પાણીની. આને ભીહું કોઈ નવરાવી એવા છે ને આપણે.
હાલો મિત્રો, બધા બપોરા કરવા. પીવન પાણી કરી લીધું ને વાગ્યો અટાણી એક.
એક મોડું થઈ ગયું, બહુ ભૂખ લાગે, ભૂખ બહુ લાગે ફૂલ.
એ તો મોડું ને વેલું હાલે. ઈ તો જો મસ્ત સેવ ટમ
હા, તો કે ઢેફલા બેફલા નથી કર્યા કઈ
એ ઢેફલા બધું કર્યું, એટલે ખોખું પડ્યું આમાં ક્યાંક લઈ લ્યો ખાવા હોય તો.
એમાં લેખાય હોય તો આ રોગો રોગા અમને બે ત્રણ ટાકા હતા, રોગા રોટલા ખાય ત્યાં ઉતારણ છે
એવું કઈ ન હોય, રોગા રોટલા ન હોય. આલ્યો લ્યો મિત્રો, આ ઢેફલા આલ્યો, ખાવ ને મજા કરો. કિશુન તો ભાવતા નથી. જો સેવ ટમેટાનું શાક કર્યું મસ્ત કૃષ્ણાઈ, પછી બાજરાના રોટલા બનાવીને કૃષ્ણાએ રોટલા નથી સોપડાવ. કૃષ્ણા બધા હાજા થઈ ગયા, મારા દીકરો રોટલા સોપડતી જાય છે હો. ના ના, કોઈ માંદા નહીં થાય. ને દહીં છે, ઠંડી છાશ છે અને મરચા તૈરા કે સોય મસ્તીના મલક બધા તૈર્યા.
તો હલતા રે લે તાર એક એક ઢેફલો એક
ના, મને ન ભાવે એ કઈ નહીં. હાલો અમે બપોરા કરી લઈ.
ગયો ભાઈ.
મને બહુ ન ભાવે.
એ માંદી મિરચા
હાલો તો વાગી ગયા અટાણે પાંચ અને અમે છે ને થેપલા બનાવી લીધા ને હવે પૂરીઓ બનાવવાની છે. આ થેપલું સહેલું સહેલું છે. જો આ પૂરીઓનું બધું, હે થેપલાનો પ્રોગ્રામ હો.
થેપલાનો થેપલાનો પ્રોગ્રામ લાગ્યા તો. હા, થેપલા હળે રેડી બોલે ને, હળે રેડી બોલે.
થેપલા બની ગયા ને હવે પૂરીઓ રહ્યું. કૃષ્ણા તરતી જાય. હે
હાલો તો થારી ભરતા જાવ તો હું તરતી જાય, મારીમાં વણતી જાય.
હું ભરી દઉં, કૃષ્ણા તરતી જાય ને હું વણતી જાય.
કૃષ્ણ નગર હું તરતો આપણે કઈ શ્રમ ના ઉતરવામાં તરતા આવડે, મને ફાવે.
અસલ રૂપારા હુકાઈ ગયા જો.
જો અસલ રૂપાના હોક વડે તરજે.
હાલો હવે પૂરી વણી નાખી, થેપલા વણાઈ ગયા, થેપલા તરાઈ ગયા, ખીચડી તરી લીધા અને જ્યાં ગોયણા બનાવી અને ડાયરેક્ટ ગ્લાસ બલાસ કઈ નહીં, સાકુડી બાકુડી કઈ નહીં. હાલો બની ગઈ પૂરી. કિસુન છે ને તીખી પૂરીઓ વધારે ભાવે એટલે પૂરીઓ થોડીક વધારે કરી, થેપલા ઓછા બનાવ્યા. હાલો પૂરીઓ તરાય, પૂરીઓ તરાઈ ગયું, પૂરીઓ વણાઈ ગયું અને હવે તરી લઉં. જો કૃષ્ણ થેપલા તો તરી દીધા ને રૂપારા કોઈ કરકડિયા બન્યા. હા મન ન થતું હોય તો થાય ખાવાનું ના કરકીંદવા આવ્યો માખી વીણવા, આખો દી માખી જ વીણતો હોય. ને કૃષ્ણ જાઉં પાડોમાં મારે ધીરુભાઈ ને ત્યાં ટેકો દેવરાવા જાઉં. એ બધા ગયા હતા ઓર્ડર વાડ હતી તે એકલી હે રાંધવામાં ને બીજા રોકાણા હે. તે હું કહું હું પૂરી ઉતારી નાખી ને તું જા હવે ટેકો દેવરાવીને.